કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. આજે શીખીશું કે ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયામાં ફંડ એડ કેવી રીતે થાય છે અને ફંડ વિડ્રો કેવી રીતે થાય છે. ઘણા બધા મિત્રો મને સ્ક્રીનશોટ મોકલીને પૂછે છે કે આમાં કેવી રીતે ફંડ એડ કરવાનું, અમને નથી ખબર પડતી. તો વિચાર્યું કે એક પર્ટિક્યુલર વિડીયો બનાવી દઉં જેથી કરીને બધાને જ આન્સર મળી જાય, બરાબર છે? નાનો અમથો વિડીયો રહેશે. હું તમને ફંડ એડ કરતાં પણ શીખવાડીશ, ફંડ વિડ્રો કરતાં પણ શીખવાડીશ, તમારા સામે હું પણ ફંડ એડ કરીને બતાવીશ. બીજી વસ્તુ કે ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયાથી ફંડ એડ કરીએ છીએ તો શું બેનિફિટ થાય છે એ પણ તમને સમજાવીશ બીજા પ્લેટફોર્મના કમ્પેરિઝનમાં. ત્રીજી વસ્તુ એ પણ સમજાવીશ કે કઈ મિસ્ટેક નથી કરવાની, બરાબર છે? તો ચલો જલ્દીથી ટાઈમ વેસ્ટ નથી કરતા, આપણે ફંડ એડ કરીને બતાવીએ. કોઈ મિત્ર એમ કહે કે મોબાઈલમાંથી, તો પણ આ સેમ પ્રોસેસ તમને જોવા મળશે, બરાબર છે? અહીંયા તમે જોશો અત્યારે મારું ફંડ એક લાખ સત્તર હજાર છસો ને બોતેર રૂપિયા અત્યારે ઓલરેડી ફંડ એડ છે. તેરસો ને ચોર્યાસી ડોલર પોઈન્ટ સાડત્રીસ અહીંયા તમને જોવા મળી રહ્યા છે, બરાબર છે? આ મારા એકાઉન્ટમાં ઓલરેડી છે. હવે આપણે ફંડ એડ કરીશું, બરાબર છે? તો અહીંયા સિમ્પલ આપણે જવાનું છે, એડ ફંડ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા અમુક વસ્તુ મેં હાઈડ કરી છે કારણ કે મારા એકાઉન્ટની ડિટેલ છે, એટલા માટે મેં થોડુંક લાઇન બ્લેક લાઇન મારેલી છે, બરાબર છે? આવું તમે એડ ફંડ કરશો ને એટલે પહેલાં તો તમને તમારું બેંક એકાઉન્ટ અહીંયા જોવા મળશે જે તમે ઓલરેડી એડ કર્યું હશે. જો તમે બેંક એકાઉન્ટ એડ નહીં કર્યું હોય તો અહીંયા એડ બેંક ડિટેલ લખેલું આવશે, તમારે એડ કરી દેવાની છે તમારી જે પણ બેંક હોય, બરાબર છે? એક્સિસ બેંક, એસબીઆઈ, એચડીએફસી, જે પણ તમારી બેંક હોય તમે આમાં એડ કરી શકો છો. બહુ નાની અમથી બેંક હશે તો મે બી આમાં સપોર્ટ નહીં કરે, તો બની શકે તો જે પણ તમારી જોડે મોટી બેંકમાંનું એકાઉન્ટ છે એ ટ્રાય કરજો. જો કે એકવાર તમે તમારી બેંકનું એકાઉન્ટ પણ ટ્રાય કરી શકો છો, બટ મેં તમને આટલી સલાહ આપી, બરાબર છે? એક્સિસ બેંક મારી એડ છે, દેખાય છે તમને. પછી તમે અહીંયા જોશો ને તો add below account as a beneficiary, એટલે મતલબ શું થાય છે અહીંયા તમે અહીંયા જોશો તો કોઈ યુપીઆઈનો ઓપ્શન્સ નથી હોતો અહીંયા. અહીંયાથી માત્ર ને માત્ર આઈએમપીએસ જ થાય છે. અહીંયા લખેલું છે ટ્રાન્સફર વાયા આઈએમપીએસ. તો આપણે આઈએમપીએસથી કેવી રીતે ફંડ એડ કરીએ છીએ? સમજી લો કે મારે તમને આઈએમપીએસ કરવું હોય તો મારે તમારી શું ડિટેલ જોઈશે? એક તો તમારો એકાઉન્ટ નંબર જોઈશે, તમારી બેંકનો આઈએફએસસી કોડ જોઈશે, મને તમારું પૂરેપૂરું નામ જોઈશે, બરાબર છે? અને તમારી બેંકનું નામ જોઈશે, અને તમારું ખાતું કરંટ છે કે સેવિંગ એકાઉન્ટ છે, એટલી ડિટેલ મારે જોઈશે. આ પાંચ ડિટેલ હોય તો હું તમને ફંડ ટ્રાન્સફર કરી શકું. હવે આ કેસમાં તમારે ફંડ ટ્રાન્સફર કરવાનું છે ડેલ્ટા એક્સચેન્જને, તો અહીંયા તમે શું થાય છે, ડેલ્ટા એક્સચેન્જ તમારું એક વર્ચ્યુઅલ એકાઉન્ટ ક્રિએટ કરે છે. કેવી રીતે હું તમને સમજાવું. જો તમે અહીંયા એકાઉન્ટ નંબર જોશો ને તો પહેલાં ચાર પાંચ આંકડા કોમન આવશે અને પાછળ તમારો મોબાઈલ નંબર તમને દેખાશે. મતલબ કે ડેલ્ટા એક્સચેન્જે તમારા મોબાઈલ નંબર ઉપર એક એકાઉન્ટ ઓપન કરાવી દીધું છે બેંકમાં.
આઈએફએસસી કોડ, જે બેંક છે ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંક છે, એનો એક આઈએફએસસી કોડ તમને આપી દીધેલો છે. બેનિફિશિયરી નેમ અહીંયા તમને તમારું જ જોવા માટે મળશે અને એકાઉન્ટ ટાઈપ કરંટ એકાઉન્ટ એ લોકો ઓપન કરાવી આપશે. હવે આમાં થાય છે શું, આ વર્ચ્યુઅલ એકાઉન્ટ છે, મતલબ કે તમે તમારા જ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી રહ્યા છો. સમજી ગયા તમે? તમે તમારી મેઇન બેંક જે એક્સિસ બેંક મારી છે એમાંથી એકાઉન્ટ હું મારા ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંકના એકાઉન્ટમાં પૈસા જમા કરાવી રહ્યો છું. આ જગ્યા ઉપર ધ્યાન રાખવાવાળી બાબત શું છે કે આ છે વર્ચ્યુઅલ એકાઉન્ટ, બરાબર છે? આપણા જેમ જે એકાઉન્ટ છે એવું એકાઉન્ટ નથી, આ વર્ચ્યુઅલ એકાઉન્ટ છે. તમને બધી ઇન્ફોર્મેશન અહીંયા ક્લિક કરશો તો તમને મળી પણ જશે, તમે વાંચી પણ શકો છો. તો આ મારું એકાઉન્ટ છે. એટલે હવે મારે શું કરવાનું છે, મારી બેંકની એપ્લિકેશન ઓપન કરવાની છે. જેમ કે મારા કેસમાં શું છે, એક્સિસ બેંકની એપ્લિકેશન છે, તો હું અહીંયા તમારા સામે એક્સિસ બેંકની એપ્લિકેશન ઓપન કરી દઉં છું, બરાબર છે? એક્સિસ બેંકની એપ્લિકેશન મારી ઓપન થઈ ગઈ. એમાં મારે જે પણ લોગિન પ્રોસેસ કરવાની છે હું લોગિન પ્રોસેસ કરી લઉં છું, બરાબર છે? ચલો, અહીંયા લોગિન થઈ ગયું છે. હવે જ્યારે લોગિન થાય છે અને તમારે કોઈને આઈએમપીએસ થ્રુ પૈસા ટ્રાન્સફર કરવા હોય તો તમારે ક્યાં ક્લિક કરવાની હોય છે? પે ઉપર ક્લિક કરવાની હોય છે. સેન્ડ મનીનો ઓપ્શન આવે છે, બરાબર છે? મારામાં જે ઓપ્શન્સ આવી રહ્યા છે હું તમને કહી રહ્યો છું, એપ્રોક્સિમેટલી તમારી એપ્લિકેશનમાં પણ સેમ આવતા જ હશે. ત્યાં તમને એડ પેઈ નામનો ઓપ્શન દેખાય છે, બરાબર છે? તેની ઉપર તમે ક્લિક કરશો, જેવું એડ પેઈ ઉપર ક્લિક કરશો એટલે શું થશે, અધર બેંક પેઈ કે એક્સિસ બેંક પેઈ, તો તમારે અધર બેંક ઉપર ક્લિક કરવાનું છે. પેઈનું નેમ નાખવાનું છે, એમાં તમારે પોતાનું જ નામ આવશે. નિક નેમમાં તમે લખી શકો છો તમારું નામ ને પાછળ ડેલ્ટા ઇન્ડિયા કે ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયા એવું તમે લખી શકો છો. એકાઉન્ટ નંબર તમારે આ જે આપેલો છે એ તમારે નાખવાનો છે, બરાબર છે? પછી કન્ફર્મ કરવાનું છે, ફરીવાર એ એકાઉન્ટ નંબર નાખવાનો છે, આઈએફએસસી કોડ નાખવાનો છે. આટલી ડિટેલ નાખીને તમે એડ પેઈ કરી શકો છો. એકવાર એડ પેઈ થઈ જાય, મે બી એકાદ વાર તમારી જોડે ઓટીપી પણ માગી શકે છે તમારી બેંક, બટ એ તમારી બેંકની એપ્લિકેશનમાં જ નાખવાનો રહેશે, બીજે ક્યાંય નાખવાનો નથી. ચલો, હવે તમારું એડ પેઈ થઈ ગયું હશે, બરાબર છે? પછી તમે જોશો ને તો ત્યાં તમને સેન્ડ મની કરશો ને તો ત્યાં તમને પેલું લખેલું આવશે. જો તમે ડેલ્ટા ઇન્ડિયા લખ્યું હશે કાં તો તમારા નામ પાછળ ડેલ્ટા ઇન્ડિયા લખ્યું હશે, એવું તમને એકાઉન્ટ દેખાશે. એની ઉપર તમે ક્લિક કરશો પછી ત્યાં તમને પૈસા ટ્રાન્સફર કરવાનો ઓપ્શન આવશે. ત્રણ ઓપ્શન આવી શકે છે તમને, ઇન્સ્ટન્ટ પે, સ્ટાન્ડર્ડ પે કે પે લેટર. તો તમારે ઇન્સ્ટન્ટ પે જ સિલેક્ટ કરવાનું છે, કાં તો આઈએમપીએસ જ સિલેક્ટ કરવાનું છે. ભૂલથી પણ એનઈએફટી નથી કરવાનું, પે લેટર એનઈએફટી પણ નથી કરવાનું. સમજી લો કે મારે હવે પૈસા ટ્રાન્સફર કરવા છે, બરાબર છે? તો હું શું કરીશ, ચલો હું દસ હજાર રૂપિયા ફરીથી આ એકાઉન્ટમાં નાખું છું. તમે જોઈ લીધું હતું ને કે મારું ફંડ કેટલું હતું, એક લાખ સત્તર હજાર છસો ને બોતેર રૂપિયા ફંડ છે, બરાબર છે? તો હું અહીંયાથી પ્રોસેસ કરીશ, દસ હજાર રૂપિયા હું ડેલ્ટા ઇન્ડિયાની અંદર ટ્રાન્સફર કરી રહ્યો છું. કન્ફર્મ કરી દઈશ. મે બી એક એમ પિન માગશે લાસ્ટમાં તમે પેમેન્ટ કરશો ત્યારે. મેં પિન નાખી દીધો છે અને તમે અહીંયા જોશો કે મારું ફંડ એડ થઈ જશે દસ હજાર રૂપિયા. જો દસ હજાર રૂપિયા મેં જેવું ફંડ એડ કર્યું છે, અહીંયાથી મારું ફંડ સક્સેસફુલ થઈ ગયું છે. હવે આપણે શું કરીશું, અહીંયાથી પાછા આપણે બહાર આવી જઈશું, બરાબર છે. અને તમે અહીંયા જોશો કે મારું ફંડ કેટલું થઈ ગયું છે, બરાબર છે. હજુ એક લાખ સત્તર હજાર છે. હું ફરીથી એકવાર રિફ્રેશ કરી દઉં છું અને જોઈ લઈએ કે ફંડ એડ થયું છે કે નથી થયું, બરાબર છે. તમે અહીંયા જોશો તો એક લાખ સત્તર હજારની જગ્યાએ એક લાખ છ સત્યાવીસ હજાર છસો ને બોતેર રૂપિયા થઈ ગયા છે. મતલબ ટોટલ દસે દસ હજાર રૂપિયા ડિપોઝિટ થઈ ચૂક્યા છે. તો આ રીતે ડિપોઝિટ થઈ ગયા. હવે વિડ્રો કેવી રીતે કરવા, જો ફરીથી હું તમને વિડ્રો કરવાનું બતાવી દઉં છું. તો અહીંયા જઈશું આપણે, વિડ્રો ઉપર ક્લિક કરીશું. વિડ્રો ઉપર ક્લિક કરશો એટલે તમને તમારું અહીંયા બેલેન્સ બતાવી દેશે. મેક્સિમમ તમે પાંચ લાખ રૂપિયા સુધી વિડ્રો કરી શકો છો. એડ પણ તમે પાંચ લાખ રૂપિયા સુધી કરતા હતા. લાસ્ટ મારી આ વિડ્રોલ હિસ્ટ્રી છે, તમે જોઈ શકો છો મેં લાસ્ટ આટલી વિડ્રોલ હિસ્ટ્રી કરેલી છે ઓલરેડી. હવે સમજી લો કે મારે વિડ્રો કરવા છે, તો મારે ફરીથી દસ હજાર રૂપિયા મારે વિડ્રો કરી લેવા છે, બરાબર છે. તો દસ હજાર રૂપિયા મેં અહીંયા નાખી દીધા છે. મને કેટલા રૂપિયા, સોરી હજાર રૂપિયા નાખ્યા છે, મેં દસ હજાર નાખી દઉં છું. દસ હજાર નાખીશ તો મારી પચાસ રૂપિયા વિડ્રોલ ફી કટ થશે, માત્ર પચાસ રૂપિયા. અને હું તમને બીજા એકાઉન્ટનું તમને કેલ્ક્યુલેશન બતાવીશ, તમને એમ થશે કે ખરેખર ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયાની અંદર જ આપણે આ બાબત માટે તો ટ્રેડ કરવો જોઈએ. નવ્વાણું પચાસ મારા એકાઉન્ટમાં આવશે. સબમિટ વિડ્રોલ રિક્વેસ્ટ કરી દઈશ. અહીંયા તમને ઈમેલ વેરિફિકેશન કોડ માગશે, મતલબ કે તમારા ઈમેલની અંદર એક વેરિફિકેશન કોડ જશે જે રજિસ્ટર તમારું ઈમેલ આઈડી છે. ચલો મારામાં ઓટીપી આવી ચૂક્યો છે, હું અહીંયાથી ઓટીપી એન્ટર કરી દઉં છું, બરાબર છે. ઓકે, તો હું અહીંયાથી સબમિટ કરીશ. મારી રિક્વેસ્ટ સબમિટ થઈ ચૂકી છે, બરાબર છે. હવે પાછું મારું બેલેન્સ જે હતું એનું એ આવી જશે એક લાખ સત્તર હજાર છસો ને બોતેર રૂપિયા. તમે અહીંયા જોઈ શકો છો આવી ગયું એક લાખ સત્તર હજાર છસો ને બોતેર રૂપિયા. તો આ રીતે આપણે વિડ્રો અને એડ ફંડ કરી શકીએ છીએ. હવે બીજા પ્લેટફોર્મના કમ્પેરિઝનમાં ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયાની અંદર બેનિફિટ શું મળે છે એની ચર્ચા કરી લઈએ છીએ. તમે જોયું કે આપણે આની અંદર જે ફંડ ટ્રાન્સફર કરી રહ્યા છે બેંક ટુ બેંક જ કરી રહ્યા છે, મતલબ કોઈ વચ્ચે પાર્ટનર નથી, કોઈ વચ્ચે તમારી ફીસ કટ નથી કરી રહ્યું, સમજી ગયા? જેમ કે આપણે પહેલાં બીજા કોઈ પ્લેટફોર્મ તમે યુઝ કર્યા હશે, જેમ કે તમે CoinDCX, WazirX, even even એમ સમજી લો કે તમે યુએસડીટી બાય કર્યા હશે. ઇવન ડેલ્ટા હતું ને જે જૂનું ડેલ્ટા ગ્લોબલ બ્લુ કલરના સિમ્બોલવાળું, એમાં પણ આ વસ્તુ હતી કે તમારે પહેલાં શું કરવું પડે, યુએસડીટી બાય કરવા પડે, બરાબર છે. અહીંયા તો તમે ડાયરેક્ટ યુએસડીમાં પેમેન્ટ કર્યું અને યુએસડી તમારામાં એડ થઈ ગયા, જેવા વિડ્રો કર્યા એવા અહીંયાથી તરત રિમૂવ થઈ ગયા, બરાબર છે.
તો શું થયું હતું કે ભાઈ આપણે અહીંયા પંચ્યાસી રૂપિયાના ભાવે બાય કર્યો, મતલબ કે ડોલર આપણે આપણામાં પંચ્યાસી રૂપિયાના ભાવે એક ડોલર આપણને મળ્યો હતો, બરાબર છે. અને જ્યારે આપણે વિડ્રો કર્યો ત્યારે પંચ્યાસી રૂપિયા એક્ઝેક્ટ લાગ્યા, બરાબર છે, એક ડોલરના. માત્ર ને માત્ર પચાસ રૂપિયા ફી લીધી. હવે પચાસ રૂપિયા કેટલા થાય છે? ઝીરો પોઈન્ટ સિક્સ ડોલર જેટલા જ થયા પચાસ રૂપિયા તો, બરાબર છે. જ્યારે બીજા પ્લેટફોર્મમાં શું થાય છે, જો તમે જ્યારે યુએસડીટી બાય કરો છો ત્યારે બાય કરવાનો ભાવ ચાલતો હોય છે બાણું રૂપિયા, મતલબ તમારે ખરીદવો હોય ત્યારે બાણું રૂપિયા. જો તમારે આને સેલ કરવો હોય, મતલબ કે વિડ્રો કરવો હોય ત્યારે લગભગ લગભગ એટી થ્રી રૂપીસ કાં તો એટી ફાઇવ રૂપીસ પ્રાઇસ ચાલતી હોય. મતલબ કે સીધું અહીંયા તમને છથી સાત રૂપિયાનું નુકસાન થાય છે, છથી સાત રૂપિયાનું પર ડોલર, સમજી ગયા તમે? પર ડોલર સો ડોલર પણ ટ્રાન્સફર કરો છો, સાડા આઠ હજાર રૂપિયા નવ હજાર રૂપિયા નાખો છો, તમારા એકાઉન્ટમાં સાડા આઠ હજાર રૂપિયા જ આવે છે, સમજી ગયા? તો પર ડોલર છથી સાત રૂપિયાનું તમને નુકસાન થાય છે. તો આ બહુ મોટું નુકસાન થઈ જાય છે. પછી એ લોકો કહે છે કે અમે ફી ઓછી લઈએ છીએ, પણ તમારા ફંડમાંથી પહેલાં જ મોટી ફી એ લોકો કટ કરી લે છે, સમજી ગયા ને વાતને? હવે બીજી વસ્તુ કે તમે વિડ્રો કરો છો ત્યારે ત્રણ ડોલરની એ લોકો કમ્પલસરી ફી લગાવે છે, ત્રણ ડોલરની, ત્રણ યુએસડીટીની. મતલબ કે તમે સો ડોલર પણ વિડ્રો કરશો તો પણ તમે અહીંયા જોશો કે તમને સો રૂપિયા પણ વિડ્રો, સો રૂપિયા તો વિડ્રો જ નહીં થાય આમાં, આમાં તો થશે, બટ તમે સો ડોલર પણ વિડ્રો કરો છો તો પણ તમને ત્રણ ડોલરની ફી લાગી જાય છે. આપણા કેસમાં તો તમે જોયું, આપણે હજાર રૂપિયા વિડ્રો કરવા નાખ્યા તો નવસો ને પંચાણું રૂપિયા આવવાના હતા, બરાબર છે. તો નાની અમથી ફી કટ થાય છે, પાંચ પર્સન્ટેજ જેટલી, બરાબર છે, કે ભાઈ સો રૂપિયા ઉપર, સોરી હજાર રૂપિયા ઉપર પાંચ રૂપિયા એટલે ઝીરો પોઈન્ટ ફાઇવ પર્સન્ટેજ, બરાબર છે, પાંચ ટકા નહીં ઝીરો પોઈન્ટ પાંચ ટકા એટલી જ ફી આપણને લાગે છે. જ્યારે બીજા પ્લેટફોર્મની અંદર ત્રણ ડોલર એટલે કેટલા બધા થયા, બરાબર છે, લગભગ લગભગ તમે એંસી રૂપિયાનો પણ ભાવ ગણી લો તો છ તરી સોરી આઠ તરી ચોવીસ, બસો ને ચાલીસ રૂપિયા તો વિડ્રોલ ફી લાગી ગઈ. અને એની જગ્યાએ આપણને કેટલી લાગી? પચાસ રૂપિયા, એ પણ દસ હજાર રૂપિયા ઉપર, સમજી ગયા તમે? તો આ ડેલ્ટા એક્સચેન્જ ઇન્ડિયાનો બેનિફિટ છે. ટોટલ આપણને આ સારો બેનિફિટ મળે છે. પ્લસ આ એકાઉન્ટ ટુ એકાઉન્ટ ટ્રાન્સફર થઈ ગયું છે, ઇન્ડિયન ગવર્મેન્ટ સાથે એફઆઈયુ સાથે રજિસ્ટર્ડ છે, જેથી કરીને આપણને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મારું પોતાનું ફંડ આટલું પડ્યું છે, તમે વિશ્વાસ રાખી શકો છો, બરાબર છે. હવે વાત કરીએ કે ભૂલ શું નથી કરવાની. જો એક પહેલી ભૂલ તમારે અહીંયા લખી લેવાની છે કે બેંકની એપ્લિકેશન સિવાય પેમેન્ટ નથી કરવાનું. મતલબ તમે સમજી લો કે અમુક લોકોને બેંક ઓફ બરોડાનું એકાઉન્ટ છે તો અમુક લોકોની એપ્લિકેશન નથી ચાલતી, બરાબર છે, તો તમારે આમાં એડ પૈસા નહીં થાય. કોઈ પણ એપ્લિકેશનનો બીજી એપ્લિકેશનનો ઉપયોગ નથી કરવાનો, જેમ કે ફોનપેથી પેમેન્ટ નથી કરવાનું, ગૂગલ પેથી પેમેન્ટ નથી કરવાનું, પેટીએમથી પેમેન્ટ નથી કરવાનું, એવી કોઈ પણ એપ્લિકેશન ઉપયોગ કરીને પેમેન્ટ નથી કરવાનું. માત્ર ને માત્ર બેંકની એપ્લિકેશનમાંથી પેમેન્ટ થાય છે તો જ કરવાનું છે. આ વસ્તુની સાવચેતી તમારે રાખવાની છે. આશા રાખું છું આ બાર મિનિટની અંદર તમને ટોટલ ડિપોઝિટ, વિડ્રો બધો જ કન્સેપ્ટ પૂરેપૂરો આવડી ગયો હશે, બરાબર છે? ચલો, આવી જ રીતે શીખતા રહો અને આવતા આવતો વિડીયો હું તમને પ્રોપર ઓર્ડર ઉપર જ એક વિડીયો લાવી બતાવીશ, બરાબર છે? અને આ સેમ ટુ સેમ મોબાઈલમાં પણ આ જ રીતે વર્ક કરે છે. કોઈ પણ જરૂર નથી કે ભાઈ આ સિસ્ટમમાં આ રીતે વર્ક કરે છે, તો મોબાઈલમાં પણ સેમ ટુ સેમ રીતે જ વર્ક કરે છે. ચલો મિત્રો, thank you so much, have a great day.